પોરબંદરના ગેરેજ સંચાલકને આખલાઓએ યુદ્ધ દરમિયાન ઈજા કરતા તેઓને ફેકચર સહિતની ઈજા થઈ છે તો તેમના બે વાહનોને પણ નુકસાન થયું છે ત્યારે રઝળતા પશુઓના ત્રાસથી શહેરીજનોને મુક્તિ ક્યારે મળશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરમાં રખડતા પશુઓની સમસ્યા મહાનગરપાલિકા બન્યા બાદ ઘટવાને બદલે વધી હોય તેમ અવારનવાર આખલા યુદ્ધના દ્રશ્યો નજરે ચડે છે. મુખ્ય માર્ગો પર પણ રઝળતા પશુઓ અડીંગો જમાવી બેસે છે, જેના લીધે અનેક વખત અકસ્માત સર્જાયા છે. ત્યારે ગઈકાલે ઝુરીબાગ શેરી નંબર 15માં રહેતા અને ગેરેજનો વ્યવસાય કરતા ભરતભાઈ રામજીભાઈ ચૌહાણ તેના ઘરની બહાર હતા ત્યારે એકાએક આખલા લડતા લડતા ઘસી આવ્યા હતા અને ભરતભાઈ સાથે અથડાયા હતા. આથી ભરતભાઈને હાથમાં ફ્રેક્ચર સહિતની ગંભીર ઈજાઓ થતાં તેઓને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં તેઓને એક માસનું પ્લાસ્ટર આવ્યું છે. આખલાઓએ લડતા લડતા ઘર પાસે રહેલ તેઓના બે વાહનને પણ નુકસાન કર્યું હતું. એક માસ સુધી પ્લાસ્ટરને કારણે તેઓ ગેરેજમાં કોઈ કામ કરી ન શકે તેમ હોવાથી તેઓની આવક પર પણ અસર થશે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં રઝળતા પશુઓનો ત્રાસ અસહ્ય બન્યો છે. અગાઉ આ વિસ્તારના એક બાળકને પણ ઈજા થઈ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે તેમના વિસ્તારને પશુઓના ત્રાસમાંથી મુક્ત કરવા માંગ ઉઠી છે. આમ તો સમગ્ર શહેરમાં રખડતા આખલાને કારણે લોકોમાં ખૂબ જ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આખલા યુદ્ધમાં અવારનવાર રાહદારીઓને હડફેટે લઈને જાનમાલની હાનિ કર્યાના બનાવો બન્યા છે અને કેટલાક લોકોને ઈજાઓ પહોંચી છે તો કેટલાક તો સીધા સ્વધામ પહોંચી ગયા હોવાના બનાવો પણ બન્યા છે. આથી મહાનગરપાલિકા રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ આપવાની કાર્યવાહી કરે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે, કારણ કે અનેક વખત એવું પણ બન્યું છે કે રસ્તા પર બેસેલા પશુઓને પૂરઝડપે વાહન ચલાવતા લોકો દ્વારા પણ ઈજાઓ થઈ છે. અનેક પશુઓ વાહનોની હડફેટે મોતને પણ ભેટ્યા છે. ત્યારે પાલિકા દ્વારા પશુઓને પકડવાની કામગીરી કરવામાં આવે તે પશુઓના પણ હિતમાં છે તેવું લોકો જણાવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વત્સલ ચૌહાણ છે. હું ઝુરીબાગમાં રહું છું. અહીંયા ગાય ખૂટિયાનો ત્રાસ થોડા દિવસથી બહુ વધારે વધી રહ્યો છે. અવારનવાર બાંધતા હોય છે. ઘણીવાર એવું થાય કે સ્કૂટર તો પછાડે જ છે. સ્કૂટરની તો અમને ટેવ પડી ગઈ છે. જ્યારે પછાડે ત્યારે 5-6 હજાર, 10,000નો ખર્ચો આવે છે. ગાડીઓમાં પણ ખર્ચો આવે છે, એ વાંધો નથી. નોર્મલી તો આવું થતું હોય, બટ ઘણીવાર નાના છોકરાઓ રમતા હોય એને પાડી દે છે, એમને પણ પાટાપિંડી કરાવવું પડે, ત્યાં સુધી ઈજા થાય છે. અમારે પણ સ્કૂટરમાં થતું હતું, વાંધો નતો. અત્યારે તો ઘરના વ્યક્તિઓને પણ થવા માંડ્યું છે.
પ્રોબ્લેમ થાય છે. આના લીધે માણસોને પણ નુકસાન થઈ રહ્યું છે. નગરપાલિકાએ પહેલાંના કરતાં ભાવ અત્યારે બે ગણો કરી નાખ્યો છે વેરાનો, પણ સમસ્યા જે હતી એને જ છે, એનું કંઈ થતું નથી. આનું વહેલી તકે નિદાન થાય એવી અમારી રિક્વેસ્ટ છે.
શેરી નંબર કેટલા છે?
શેરી નંબર 15.
અને કેને લાગ્યું છે, ક્યારે?
મારા પપ્પાને લાગ્યું છે.
શું નામ છે એમનું?
ભરતભાઈ.